એકનિષ્ઠ ભક્તિ, કોઈ બી એવા સદગુરુ મળે તો એક નિષ્ઠા હોવી જોઈએ. શ્રી ભગવાન બોલ્યા, હે પાર્થ, અનન્ય પ્રેમથી મારામાં ચિત્તને પોરવનાર. ચિત્ત જ્યારે ભગવાનનું, હરિગુરુ સંતનું, મહાત્માનું શરણું મળ્યું નહોતું ત્યારે ચિત્ત પદાર્થનું ચિંતન કરતું. હવે ચિત્ત શેમાં પરોવે છે? પદાર્થમાં પરોવતું નથી, પણ ભગવાનમાં પરોવે છે. એમાં ભગવાનમાં પરોવશે તો ભગવાનના સૂક્ષ્મ વિચાર આવશે ને, તો સૂક્ષ્મ દ્રષ્ટિથી વિચાર કરી શકશે. માર્ગ પણ સૂક્ષ્મ છે, ઝીણો છે, ઝીણામાં ઝીણો છે અને સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ માર્ગ છે. આ મહાપુરુષનો માર્ગ છે. કયો માર્ગ છે? મહાપુરુષ. અનન્ય ભાવથી. અનન્ય એટલે શું? કે જે તમને હરિગુરુ સંત બ્રહ્મ શ્રોત્રિય મળ્યા પછી અન્ય અન્ય હોય નહીં, એક જ ભક્તિ. અનન્ય ભાવથી એટલે અંતરમાં કભાવ ન હોવો જોઈએ, ભાવ હોવો જોઈએ. કયો ભાવ હોવો જોઈએ? વિષય ભાવ કે બ્રહ્મ ભાવ? બ્રહ્મ ભાવ. મારે પરાયણ થઈને, પછી માયા પરાયણ નહીં, ભગવાન પરાયણ થઈ યોગમાં જોડાયેલો, સાંખ્યથી જોડાઈ ગયો. ક્યાંથી? સાંખ્યથી. અવ્યક્તથી પણ તો યોગયુક્ત થા. પ્રેમ મૂર્તિ આપને અનુભવમાં મૂક્યો. અનુભવ જ્ઞાન કહેવાય. શું કહેવાય? કોઈ અજ્ઞાની જીવાત્માને વાંચી લે તો એને સૂજે બુજે, એને સૂઝતું પણ નથી, એ પૂજી પણ શકતો નથી. પૂરા જ્ઞાની, અધૂરા જ્ઞાની, પૂરા સંત. બાકી કોઈ એવું બંધન નથી. બહુ સહજ અને આનંદ યુક્ત વાત છે. વચનામૃત શ્રી ભગવાન.
જો ચિત્ત ભગવાનમાં હશે તો જ ભગવાન ધ્યાનમાં આવશે ને. અને ભગવાનની વચનામૃતને ધ્યાનમાં લઈને જો મન મંથન કરશે તો જ ભગવાનને ઓળખીને જાણી શકશે. નહીતર ભગવાન કેટલી વાર મળી જાય ને તો ઓળખી શકશે નહીં. યોગમાં જોડાયેલો બહુ આનંદની વાત છે. તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ, બળ, ઐશ્વર્ય આદિ ગુણો સહિત, ભગવાન એવા જ છે, બધું જ લઈ બેઠા છે, આયુક્ત જ છે. પણ યોગયુક્ત એટલે એક નિષ્ઠાથી ભગવાન સાથે જોડાયેલો રહેશે તો આ દિવ્યતાને પામશે ને. આજ આ ભગવાન, કાલ બીજા ભગવાન, આજ આ ગુરુ, કાલ બીજા ગુરુ. આત્મજ્ઞાની ગુરુ મળી ગયા પછી અન્ય અન્ય ગુરુ હોવા જોઈએ નહીં. જ્ઞાન ગોષ્ઠી પરિપૂર્ણ એમની સાથે જ હોવી જોઈએ. માંગણી કરવી, પ્રશ્ન પૂછવા જોઈએ, એટલા માટે અહીં વાત કરે છે. યોગમાં જોડાયેલો, શરણું લીધું ને એટલે યોગમાં જોડાયેલો. જ્યાં સુધી બ્રહ્મકુળમાં નહોતો આવ્યો ત્યાં સુધી, બ્રહ્મ દેશમાં નહોતો આવ્યો, ભગવાનના દેશમાં નહોતો આવ્યો ત્યાં સુધી યોગયુક્ત થઈ શક્યો નથી. તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ, બળ, ઐશ્વર્ય આદિ ગુણો સહિત સૌના આત્મા રૂપ, સૌના આત્મા રૂપ મને વિના સંશયે જાણીશ, તો પરમાનંદ બ્રહ્માનંદ, તો બ્રહ્મ સ્થિતિ, તો પ્રગટ જ પ્રભુ. જાણવા પડે. ભૂતકાળમાં ભગવાન થઈ ગયા હોય અને વર્તમાન કાળમાં મૂર્તિ બેહાડીને આપણે માંગીએ તો મળે નહીં. એટલે કીધું છે આગળ કે હું કોઈ કાળે ન હતો એવું, તેમ તું ન હતો એવું નથી. એટલે જ આત્માની ઓળખાણ માંગે છે.
સંસારના કોઈ સંબંધ આમાં હોતા નથી. ભક્તને ભગવાન વચ્ચે, પરમ ગુરુને શિષ્ય વચ્ચે. આત્મારૂપ મને વિના સંશયે જાણે સૌના આત્મારૂપ. ખાલી સાંભળી લે તો, વાંચનારો વાંચીને સાંભળી લે તો અનુભવ જ્ઞાનમાં આવતું. આ તો અનુભવ જ્ઞાન પામવા માટે છે. એને સાંભળ. હવે આ બધું જ ભગવદ્ ગીતા ગ્રંથ જેને કહેવાય, સત્ય ગ્રંથ, તો વચન શબ્દ એમાં છે. તો આપણે કઈ વસ્તુ ક્યાં પડી છે? કોઈ અજ્ઞાની જીવાત્માને વાંચી લે તો એ પ્રાપ્ત કરી શકે, એ મેવો લઈ શકતો નથી. એટલે જ કીધું છે, પેલા આત્મા કોણ છે ને એને તું જાણી લે, તું કોણ છો ને આત્મા કોણ છે. એટલે ભગવાને કીધું હું કોણ છું ને તું કોણ છો. આત્મારૂપ મને વિના સંશયે જાણીશ, એને સાંભળ. સાંભળવામાં કેવડું મન જોશે નિર્મળ, કે અર્જુનનું મલિન મન ચાલશે? કોઈ બી અનુભવી મહાત્મા દેવ વર્તમાન કાળ તીર્થ કહેવાય, વર્તમાન કાળનું હાજરનું તીર્થ કહેવાય, અને એને જ પ્રયાગ કહેવામાં આવે છે. ભાગ્યે જ મળે. એટલા માટે વાત કરી છે સુંદર મજાની. સાંભળવું અને ગ્રહણ કરવું. તો ગ્રહણ કોને કરવું પડશે? દુર્યોધનને કે અર્જુનને? અર્જુન. બોલ મૂર્તિ હોય ને એક બોલતી મૂર્તિ હોય. આપણા મહાપુરુષોએ બહુ વાત કરી છે અનુભવ જ્ઞાન. સૌના આત્મારૂપ મને વિના સંશયે જાણીશ. હવે આપણે દ્વારકા જાય તો ભગવાન આ જ્ઞાન નો આપે. હવે ભગવાનની ત્યાં મૂર્તિ છે, એ આપણને ખબર નથી કે ભગવાનની આવી જ મૂર્તિ હતી. ભગવાન ભૂતકાળમાં હતા તો આવા જ હતા, એ તો કઈ જાણ્યું જોયું અનુભવ્યું નથી.
અનુભવ જ્ઞાન, અનુભવ જ્ઞાન એટલે તત્વ જ્ઞાન, પરમ જ્ઞાન, પવિત્ર માહી પવિત્ર જ્ઞાન, ચીલા ચાલુ જ્ઞાન નહીં, સૂક્ષ્મ જ્ઞાન નહીં. સંપૂર્ણપણે કહીશ, જેને જાણીને સંસારમાં ફરી બીજું કશું જ પણ જાણવા લાયક શેષ રહેતું નથી. હજારો માણસોમાંથી માણસ પછી બનાય. પેલા જન્મીન તરત માણસ બનાતું પ્રાણીઓ, પછી માણસના ગુણ આવે એમાં. હજારો માણસોમાંથી કોઈ એક જ મને પામવા માટે પ્રયત્ન કરે છે. પ્રયત્ન કરવો પડે, સુતા બેઠા રહી તો એ પ્રયત્ન કરનાર યોગીઓમાંથી, કેવા યોગીઓ, પ્રયત્ન તો કર્યો પણ એ પ્રયત્નોમાંથી યોગીઓ, યોગી કઈ કહેવાય? કયો યોગ થાય તો? વિષય યોગ કે આત્મયોગ? આત્મયોગ, આત્મસ્થિતિ. યોગીઓમાંથી પણ કોઈ એક મારે પરાયણ થઈને, નતર ત્યાં જ અટકી જાય છે ઘણાય. મારે પરાયણ થઈને મને તત્વ જ્ઞાનથી, કયા જ્ઞાનથી? પદાર્થના જ્ઞાનથી નહીં, તત્વ જ્ઞાનથી, એટલે કે આત્મજ્ઞાનથી યથાર્થ રૂપે જાણે. કેવા રૂપે? યથાર્થ જાણી શકે છે. શ્રી સદગુરુ ભગવાન.